ભાગ છ, કાર્બનિક સંયોજનો. મહત્વના પ્રશ્ન સાથે આપણે મળ્યા છીએ, જેની અંદર કાર્બનિક સંયોજનના રાસાયણિક ગુણધર્મો, ઘણી બધી બેઝિક પ્રક્રિયા, બેઝિક પ્રશ્નો આ ભાગની અંદર આપણે જોવાના છીએ. અને પરીક્ષાની દ્રષ્ટિએ કહું તો બહુ જ મહત્વના પ્રશ્નો. કાર્બનિક સંયોજનોની અંદર જે રાસાયણિક ગુણધર્મો, જેમ કે દહન પ્રક્રિયા, ઓક્સિડેશન પ્રક્રિયા, યોગશીલ પ્રક્રિયા, વિસ્થાપન પ્રક્રિયા. આ પ્રશ્નને મોટા પ્રશ્ન તરીકે આ મુદ્દાઓને સાથે અને નાના પ્રશ્ન તરીકે એક એક મુદ્દા સાથેનો પણ પ્રશ્ન બની શકે. જેમ કે દહન પ્રક્રિયા. મિત્રો, દહન શબ્દ સાંભળીએ તો આપણા દિમાગની અંદર એક વસ્તુ આવે છે કે કોઈ પદાર્થ બળવાની પ્રક્રિયા, દાઝવાની પ્રક્રિયા કે દહન થવાની પ્રક્રિયા. અગાઉ કદાચ આપણે ભણ્યા હોઈએ, આપણને એમ થાય કે દહન થવું એટલે કોઈક વસ્તુ સળગવી. મિત્રો, ખાસ યાદ રાખો, ધારો કે એક એક્ઝામ્પલ લઈએ તો માનવ શરીરની અંદર કોષોની અંદર દહન પ્રક્રિયા થાય છે. શું ઉત્પન્ન થાય છે? ઉષ્મા. આગીઓ એક નાનકડો જીવ છે, એની અંદર પણ દહન પ્રક્રિયા થાય છે. શું ઉત્પન્ન થાય છે? પ્રકાશ. એ પ્રમાણે પ્રમાણે કોઈ ઈંધણ છે અને એનું દહન કરવામાં આવે તો એમાં બે પ્રક્રિયા, ઉષ્મા પણ ઉત્પન્ન થાય છે અને પ્રકાશ. તો એવી રાસાયણિક પ્રક્રિયા કે જે કાર્બન સાથે ક્રિયા કરે, ઓક્સિજનની હાજરીમાં કાર્બન સાથે પ્રક્રિયા થાય, ઉષ્મા, પ્રકાશ કે પછી ઉષ્મા અને પ્રકાશ ઉત્પન્ન થાય, તો એવી રાસાયણિક પ્રક્રિયાને દહન પ્રક્રિયા કહીશું. દહનના પરિણામે માત્ર ઉષ્મા ઉત્પન્ન થઈ શકે છે, માત્ર પ્રકાશ ઉત્પન્ન થઈ શકે છે, અને એ પ્રમાણે પ્રકાશ અને ઉષ્મા ઉત્પન્ન થઈ શકે છે. એક્ઝામ્પલ તરીકે ધારો કે કાર્બનનું દહન. દહન કરવા માટે ઓક્સિજન અનિવાર્ય છે. કાર્બન ઓક્સિજન સાથે રાસાયણિક પ્રક્રિયા કરે ત્યારે જોડાઈને બનાવે છે કાર્બન ડાયોક્સાઇડ, સાથે ઉત્પન્ન કરે છે ઉષ્મા અને પ્રકાશ. મિથેનનું દહન, મિથેન ઓક્સિજનની હાજરીમાં પ્રક્રિયા કરે, દહન પ્રક્રિયા થાય, અંતે અંતે ઉત્પન્ન થાય છે કાર્બન ડાયોક્સાઇડ, પાણી, ઉષ્મા અને પ્રકાશ.
એ જ પ્રમાણે ઇથેનોલનું, સોરી, હા, ઇથેનોલનું દહન ઓક્સિજનની હાજરીમાં C H three C H two O H, એ જ્યારે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે, એ જ પ્રોસેસ કાર્બન ડાયોક્સાઇડ, પાણી, ઉષ્મા અને પ્રકાશ ઉત્પન્ન કરે છે. આપણે ત્રણ પ્રક્રિયા સમજ્યા: કાર્બનની ઓક્સિજન સાથેની પ્રક્રિયા, મિથેનની ઓક્સિજન સાથેની પ્રક્રિયા, ઇથેનોલની ઓક્સિજન સાથેની પ્રક્રિયા. આ તમામે તમામ પ્રક્રિયા દહન પ્રક્રિયાનું ઉદાહરણ છે. કોલસા અને પેટ્રોલિયમનું નિર્માણ. મિત્રો, એક સરળ પ્રશ્ન રીતે આપણે એને સમજીએ કે લાખો વર્ષ પૂર્વે પૃથ્વી પર ગાઢ, ઘટાદાર અને બહુ મોટા વિસ્તારની અંદર જંગલો હતા. સમુદ્રની વાત કરીએ તો સમુદ્ર સમુદ્રી જીવોથી ખદબદતો હતો. એ સમયે કાળક્રમે જે પ્રક્રિયા બની, એમ કહેવાય કે પ્રલય જેવી કોઈ પ્રક્રિયા, ભૂકંપ જેવી, જ્વાળામુખી જેવી પ્રક્રિયા બની અને સમગ્ર જે જમીનનો ભાગ હતો એ જંગલો સમેત દટાઈ ગયો. અને એ સમય દરમિયાન એમ કે સમુદ્રી જીવો પણ તળિયે દટાઈ ગયા. મતલબ કે જ્યાં આ જૈવ ભાર દટાયો, જેમ કે જંગલો એ પણ જૈવ ભાર છે અને સજીવો એ પણ, સજીવો મીન્સ પ્રાણીઓ, એ પણ એક જૈવ ભાર છે. આ જૈવ ભાર દટાયો બંને અલગ અલગ વિસ્તારની અંદર, તો ઉપરના ભાગનું દબાણ, ભૂગર્ભની ઉષ્મા, ગરમી, લાખો વર્ષ આ સતત પ્રક્રિયા ચાલી અને આ જૈવ ભાર બેક્ટેરિયા દ્વારા, અન્ય ઘટકો દ્વારા એનું વિઘટન થઈ અને સતત એમાંથી જે એ કાર્બનિક દ્રવ્ય હતું એનું રૂપાંતરણ થયું. મતલબ કે તેમાંથી કોલસાનું નિર્માણ થયું કે જો આ પ્રકારના વૃક્ષો કે જંગલો દટાયા. એ જ પ્રમાણે આ જે જીવો જૈવ ભાર હતો, એ ઓઇલી જે જીવો હતા એ દટાયા અને લાખો વર્ષની આ પ્રોસેસ બાદ ઉપરના દબાણ, ભૂગર્ભની ગરમીના કારણે એ વિઘટનની પ્રક્રિયા થઈ. સૂક્ષ્મજીવો દ્વારા એનું વિઘટન થયું અને એક કાળું પ્રવાહી સ્વરૂપે રૂપાંતરિત થયું, જેને આપણે કહ્યું પેટ્રોલિયમ. મિત્રો, પેટ્રો એટલે ખડકો અને ઓલિયમ એટલે તેલ. તો આપણે પેટ્રોલિયમની જો પ્રોપર વ્યાખ્યા તો શું કહી શકીએ? તો ખડકોમાંથી નીકળી આવતા તેલને પેટ્રોલિયમ કહે છે. ખડકોમાંથી નીકળી આવતા તેલને પેટ્રોલિયમ કહે છે. એ જ પ્રમાણે આપણે કોલસા વિશે વિચાર્યું, એ જૈવ ભાર કે લાખો વર્ષ પૂર્વે દટાયો હતો અને એ પ્રોસેસના અંતે આપણને કોલસો અને પેટ્રોલિયમ પ્રાપ્ત થયા. ત્યાર પછી ઓક્સિડેશન.
ઓક્સિડેશન, જો કે આપણે એની એક ચોક્કસ વ્યાખ્યા અગાઉના ભાગની અંદર અથવા અગાઉના પાઠની અંદર જોઈ છે કે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન ઉમેરાય અથવા હાઇડ્રોજન દૂર થાય, જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન ઉમેરાય અથવા હાઇડ્રોજન દૂર થાય એ રાસાયણિક પ્રક્રિયાને ઓક્સિડેશન. ઓક્સિડેશન કરતા આલ્કલાઇન, ધારો કે ઉદાહરણ આપણે લઈશું, જે પદાર્થ અન્ય સંયોજનની અંદર ઓક્સિજન ઉમેરે છે એ પદાર્થને ઓક્સિડેશન કરતા કહે છે. જે પદાર્થ અન્ય સંયોજનમાં ઓક્સિજન ઉમેરે છે એ પદાર્થને ઓક્સિડેશન કરતા કહે છે. આલ્કલાઇન તરીકે ધારો કે પોટેશિયમ પરમેંગેનેટ કે M N O four oxygen ઉમેરે છે. મતલબ આપણે વ્યાખ્યા સમજ્યા ઓક્સિડેશન અને ઓક્સિડેશન કરતા. અહીંયા આપણને એનું એક એક્ઝામ્પલ ધારો કે આલ્કોહોલનું ઓક્સિડેશન સમજાવો. આપણને સંયોજન આપેલું છે ethanol C H three C H two O H અથવા C two H five O H. Ethanol potassium પરમેંગેનેટની હાજરીમાં એને ઉષ્મા આપવામાં આવે, પરિણામે તેમાં ઓક્સિજન ઉમેરાય છે, ઓક્સિડેશન પ્રક્રિયા થાય છે. પોટેશિયમ પરમેંગેનેટ એ ઓક્સિડેશન કર્તા તરીકે વપરાય છે. મતલબ કે C H three C H two O H ethanol નું ઓક્સિડેશન થઈ અને મળે છે ethanoic acid C H three C O O H, ethanoic acid. એ પ્રમાણે C H three C H two આપણે એ પ્રમાણે પણ લખી શકીએ અથવા C three H seven O H propanol. Potassium પરમેંગેનેટની હાજરીની અંદર એને ઉષ્મા આપવામાં આવે એટલે કે પોટેશિયમ પરમેંગેનેટ એ ઓક્સિડેશન કર્તા તરીકે વપરાય, જેમાં ઓક્સિજન ઉમેરે અને પરિણામે બનાવે છે propanoic acid C H three C H two C O H, propanoic acid. ત્યાર પછી ઉદ્દીપક, રાસાયણિક પ્રક્રિયામાં વપરાતો એવો પદાર્થ કે એ પ્રક્રિયાને કોઈ ખલેલ પહોંચાડ્યા વગર, રાસાયણિક ક્રિયામાં વપરાતો એવો પદાર્થ કે રાસાયણિક પ્રક્રિયાને કોઈ ખલેલ પહોંચાડ્યા વગર એ રાસાયણિક પ્રક્રિયાને જુદા જુદી ગતિએ આગળ વધારે.
રાસાયણિક પ્રક્રિયામાં અસર પહોંચાડ્યા વિના એ રાસાયણિક પ્રક્રિયાને ક્રમશઃ આગળ વધારતા પદાર્થને ઉદ્દીપક કહે છે. ઉદ્દીપકની વ્યાખ્યા બાદ એને આપણે એક્ઝામ્પલ તરીકે શેમાં લઈ શકીએ તો યોગશીલ પ્રક્રિયા. યોગશીલ પ્રક્રિયા મીન્સ કે જે અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજનો છે, એ અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજનોમાં અન્ય અણુ ઉમેરાઈને, અન્ય પરમાણુઓ ઉમેરાઈને સંતૃપ્ત સંયોજન જે બનાવે છે. જેમ કે અહીંયા આપણે ઉદાહરણ લીધું છે ઇથિન. યોગશીલ પ્રક્રિયા કે તે હાઇડ્રોજનના એક કે બે કે પરમાણુ ઉમેરાય છે, એ યોગશીલ પ્રક્રિયા છે. પ્રથમ ઉદાહરણ છે ઇથિનનું. ઇથિન નિકલ ઉદ્દીપકની હાજરીમાં હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરવામાં આવે. ઉદ્દીપક નોંધ કરજો મિત્રો, ઉદ્દીપક નિકલ કેવું કામ કરશે? એ પ્રક્રિયાને કોઈ ખલેલ પહોંચાડશે નહીં, પણ એ પ્રક્રિયાને ક્રમશઃ આગળ વધારશે. તો ઇથિનની નિકલ ઉદ્દીપકની હાજરીમાં હાઇડ્રોજન સાથેની પ્રક્રિયા એ યોગશીલ પ્રક્રિયાનું ઉદાહરણ છે. ફરીથી એકવાર કહીશ, બે હાઇડ્રોજન અંદર ઉમેરાય છે, પરિણામે અહીંયા રહેલો જે ડબલ બંધ છે તૂટે છે. આ પ્રમાણે બે હાઇડ્રોજન ઉમેરાય છે અને આપણને પ્રાપ્ત થાય છે ઇથેન. તો યોગશીલ પ્રક્રિયામાં ઇથિનમાંથી ઇથેન પ્રાપ્ત થયો. એ જ પ્રમાણે ઇથાઇન. ઇથાઇન મીન્સ બે કાર્બન છે અને એ જ પ્રમાણે ચાર હાઇડ્રોજન છે, પરંતુ એમાં એક ત્રિબંધ છે. નિકલ ઉદ્દીપકની હાજરીમાં જેમ અહીંયા ડબલ બંધ હતો, હાઇડ્રોજનનો એક અણુ વપરાયો અને આપણને ઇથિનમાંથી ઇથેન પ્રાપ્ત થયું. એ પ્રમાણે અહીંયા ત્રિબંધ છે, પરિણામે હાઇડ્રોજનના બે અણુ વાપરવા પડશે. એચ ટુ લખ્યું છે એની આગળ ટુ, આટલો ચેન્જ છે ઇથિન અને ઇથાઇનમાં. એ ત્રિબંધ તૂટે છે ત્યારે હાઇડ્રોજનના ચાર પરમાણુ અંદર દાખલ થાય છે. મિત્રો, અહીંયા આપણે જે મૂલ્ય દર્શાવ્યું તો હાઇડ્રોજન હોવા અનિવાર્ય નથી, કારણ કે ઇથાઇન છે. આ નોંધ લેજો, આ ફરક છે ઇથિન અને ઇથાઇન. કેટલા હાઇડ્રોજન હતા? તો માત્ર બે. આ તમને એ માટે જ દર્શાવ્યું કે તમને ખ્યાલ આવવો જોઈએ, જો અહીંયા હાઇડ્રોજન દર્શાવેલા છે તો મતલબ શું થાય? પાંચ બંધ બન્યા. ફરક શું રાખવો જોઈએ? ઉપર ચાર હાઇડ્રોજન છે, નીચે બે જ હાઇડ્રોજન છે. ચાર હાઇડ્રોજનની સંયોજકતા પૂર્ણ કરવા માટે બે હાઇડ્રોજનના પરમાણુની જરૂરિયાત હતી. બે હાઇડ્રોજન હતા, કાર્બનની સંયોજકતા પૂરી કરવા માટે ચાર ઇલેક્ટ્રોન મેળવવા માટે ચાર હાઇડ્રોજન પરમાણુની જરૂરિયાત હતી. પરિણામે ટુ એચ ટુ લખવું જરૂરી.
મતલબ યોગશીલ પ્રક્રિયા. અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજનો નિકલ ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા કરે છે, હાઇડ્રોજન ઉમેરાય છે, સંતૃપ્ત હાઇડ્રોકાર્બન બને છે. આ ભાગને ઝડપથી પુનરાવર્તિત કરી લઈએ. પ્રશ્ન છે, હાઇડ્રોકાર્બન સંયોજનોના રાસાયણિક ગુણધર્મો, દહન, ઓક્સિડેશન, યોગશીલ પ્રક્રિયા અને વિસ્થાપન પ્રક્રિયા. જો પ્રથમ દહન, જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઓક્સિજનની હાજરીમાં પ્રક્રિયા થાય, ઉષ્મા, પ્રકાશ, ઉષ્મા અને પ્રકાશ ઉત્પન્ન થાય, દહન પ્રક્રિયા છે. કાર્બનની ઓક્સિજન સાથેની, મિથેનની ઓક્સિજન સાથેની અને ઇથેનોલની ઓક્સિજન સાથેની પ્રક્રિયા આપણે જોઈ. એ સિવાય કોલસા અને પેટ્રોલિયમનું નિર્માણ જોયું. ઓક્સિડેશન તો રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન ઉમેરાય એવી પ્રક્રિયા, અને જે રાસાયણિક ઘટક ઓક્સિજન ઉમેરે છે એ ઓક્સિડેશન કર્તા છે. આલ્કોહોલનું ઓક્સિડેશન જોયું, તેમાં પોટેશિયમ પરમેંગેનેટ ઓક્સિડેશન કર્તા તરીકે ઓક્સિજન ઉમેરે છે, પરિણામે આપણને ઇથેનોલમાંથી ઇથેનોઇક એસિડ મળે છે, પ્રોપેનોલમાંથી પ્રોપેનોઇક એસિડ મળે છે. ઉદ્દીપક શું છે? તો રાસાયણિક પ્રક્રિયામાં કોઈ ખલેલ પહોંચાડતો નથી, પરંતુ એ રાસાયણિક પ્રક્રિયાને ક્રમશઃ આગળ વધારે છે. એવો ઉદ્દીપક એટલે કે નિકલ નિકલ ઉદ્દીપક યોગશીલ પ્રક્રિયામાં જ્યારે વપરાય ત્યારે એ